પેશન પ્રો બાઇક વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર હીરો કંપનીનું મિત્રો પેશન પ્રો બાઇક વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પેશન પ્રો બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક મિત્રો અક્ષયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ બાઇક તમને જોવા મળશે. બુક કાગળ મિત્રો કમ્પ્લીટ છે, એટલે કે પેપર બધા તમને ઓકે જોવા મળશે. બાકી એકદમ મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં બાઇક છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, અક્ષયભાઈનું એવું કહેવાનું છે. બાકી ટાયરનું કન્ડિશન પણ મિત્રો સારું જોવા મળશે બાઇકમાં. કિંમતની વાત કરું તો 25,000 રૂપિયા મિત્રો બાઇકની કિંમત રાખેલી છે. GJ 3 DJ 510 નંબરનું આ બાઇક તમને જોવા મળશે. માત્ર 25,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. કિંમતમાં હજુ પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે, આ બાઇકની કિંમત ફિક્સ નથી. બાઇક લેવાનું હોય તો મિત્રો તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર અને પ્રોપર તમને આ બાઇક માધવપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અક્ષયભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બાઇક વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ બાઇકની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.